દશેરા પર્વની ઉજવણી ભાવેણાવાસીઓએ ચોળાફળી અને જલેબીની જીયાફત માણી કરી. દશેરા પર્વની ઉજવણી અંતર્ગત ભાવેણા ખાતે ચોળાફળી અને જલેબીની જીયાફત માણવામાં આવતી હોય છે, જેના અનુસંધાને મોટી સંખ્યામાં ભાવેણાવાસીઓએ ચોળાફળી અને જલેબીની ખરીદી કરી દશેરા પર્વની ઉજવણી કરી હતી.
લોકો દશેરા આપણે પરંપરાગત ભાવનગરની બધી સાંસ્કૃતિક અને આપણી શોખીન પ્રજા ભાવનગરની જે શસ્ત્ર પૂજન કરીને અને જલેબી, ચોળાફળી અને પાપડી ગાંઠિયા અને અવનવી મીઠાઈઓ માણીને ભાવનગરનો દશેરાનો તહેવાર ઉજવી રહ્યા છે. સરકારે જીએસટીમાં આ વર્ષે ઘટાડો આપ્યો, જેથી લોકોને કોઈ ભાવ વધારો આખરી ચૂકવવો પડે એવું એવું અમને દેખાતું નથી. લોકો ભાવનગરની આપણી જે શોખીન પ્રજા છે એ વરસાદને કારણે અમને ધંધામાં એની અસર પડે છે. જે આ વરસાદ અત્યારે શરૂ શરૂ છે, સવારે પણ વરસાદ હતો, તો અમારા ધંધા ઉપર એ અસર પડે છે, પણ છતાં લોકો જલેબી, ગાંઠિયા, ચોળાફળી ગરમ ખાઈને અને આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે.